હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હમણાં થોડા દિવસ પહેલાં જ મેં ગુંદપાકનો શોર્ટ્સ કર્યો હતો, મૂક્યો હતો યુટ્યુબ ઉપર. હવે આજે એની ગુંદપાકની મેઇન જે આખી રીત છે એ હું એનો વિડીયો બનાવીને મૂકું છું. તો બધા please like, share and comment કરજો. તો એના માટે પહેલાં ગોળ 500 ગ્રામ લીધો છે અને 500 ગ્રામ ગુંદ છે. જેટલો ગુંદ લઈએ એટલો જ ગોળ લેવાનો. તો 500 ગ્રામ અહીંયા ગુંદ લીધો છે, ખેરી ગુંદ લીધો છે, જે એવું કહેવાય છે કે જેન્ટ્સ માટે સારો, એટલે ખેરી ગુંદનો બનાવીએ છીએ. અને લેડીઝને ખાવાનો હોય તો બાવળનો ગુંદ લેવાનો અને એનો ગુંદ પાક બનાવવાનો. તો જો અહીંયા લીધો છે 500 ગ્રામ ખેરી ગુંદ, 500 ગ્રામ ગોળ, 100 ગ્રામ મેથી, 100 ગ્રામ ખારેક અને આની અંદર 100 ગ્રામ બદામ, 100 ગ્રામ કાજુ અને 100 ગ્રામ ટોપરાનું છીણ, એ રીતના બધું મિક્સ કરીને લીધેલું છે. બધું ઝેર કરી દીધો છે, 100 100 ગ્રામ લીધું છે બધું. અને 50 ગ્રામ ગંઠોડા અને સૂંઠનો પાવડર લીધો છે. આ બંને 50-50 ગ્રામ લીધું છે, ગંઠોડા અને સૂંઠ પાવડર. તો આટલી વસ્તુ આમાં જોઈશે ગુંદપાક બનાવવા માટે. તો ચલો હવે આપણે એની રીત આગળ જોઈએ. બા હવે ગુંદપાક બનાવે છે, જેમાં ઘી કેટલું લેવાનું બા?
500.
ઘી પણ 500 ગ્રામ લેવાનું એમ ને? એટલે જેટલો ગુંદ લીધો હોય એટલું જ ઘી લેવાનું ને એટલું જ ગોળ લેવાનું.
ગોળ લેવાનું.
બરોબર. તો જો અહીંયા 500 ગ્રામ ઘી લીધું છે.
જુઓ તો.
આની અંદર ગુંદપાક ઠારવાનો છે, એટલે પહેલાં એમાં ઘી લગાવી દેવાનું, જેમાં બી તમે એમ કે ઠારો એમાં.
ઠારવાનું.
એટલે ગુંદપાક ચોટી ના જાય એમ અને ઉખડી જાય સરસ.
ચોટી ના જાય. તાસમાં. એટલે
ઘણા લોકો લાડવા બી બનાવતા હોય છે, પણ અહીંયા અમે સુખડી જેવું બનાવીશું એટલે ખાવામાં સારી રીતે એમ.
500 ઘી નાખ્યું, 500 ગોળ નાખ્યું.
હવે ઘીની અંદર ગોળ નાખવાનો પહેલા. ગોળ નાખીને પછી
પાયો નહીં લાવવાનો બહુ.
આમાં પાયો નહીં કરવાનો ને, આપણે ચીકીમાં લાવીએ ખાલી ઓગાળવાનો છે.
ના, ના, પાયો નહીં લાવવાનો. ગોળ ઓગાળો, મેથી નાખવાની.
હા, ગોળ ઓગળી જાય આમાં સરસ ખાલી
ગોળ જ ઓગાળવાનો.
આમાં ખાલી ગોળ ઓગાળવાનો.
એ જે લેજેન્ડરી.
એ જીતી ગઈ, ચલ. જેને લેજેન્ડરી મળી ગઈ એ જીતી ગઈ, ચલ.
આ કરવું
એ એવું નહીં, લેજેન્ડરી હોતી.
એમ ને?
મેથી થોડી ચડવા દેવાની.
ગોળ ઓગળી જાય પછી એની અંદર પહેલાં મેથી નાખવાની.
લેજેન્ડરી વાળો. હા, નહીં, પેલો 7500 વાળો.
75 એ તો મારી જોડે.
મેથીની કડવાશ જતી ને થોડું ચડાવ એટલે.
એટલે સૌથી પહેલાં મેથી નાખવાની એટલે થોડું કડવાશ ઓછી થઈ જાય એમ.
હા.
બરોબર ચડી જાય એટલે મેથી પહેલાં ચડાવવાની અંદર.
હા.
પછી સૂંઠ પાવડર નાખવાનું.
ગંઠોડા પાવડર.
ગંઠોડા પાવડર, એ બંને નાખવાના. મેથી ચડી જાય એટલે.
તો મેથી ચડાવવી પડે, કડવી ના લાગે.
2 મિનિટ જેવી ચડાવવાની એમ મેથી. પછી
મને ખબર.
સૂંઠ અને ગંઠોડાનો પાવડર. મેથી, ગંઠોડા અને સૂંઠ ત્રણેય ચડાવવું પડે એટલે.
ખસખસ ખસખસ ચાલે તો બોલ, ખસખસ નાખો.
છેલ્લે એમ તો.
મસ્ત સુગંધી આવે.
ચડી ગયું એ કેવી રીતના ખબર પડે? બબલ થાય એટલે?
ના, સુગંધી આવવા માંડી ને. મેથીની ને સુગંધી આવી.
ચડે એટલે એમ કે સુગંધી આવે.
સુગંધી આવે. મેથી ચડે ને એટલે.
આ તો થોડુંક બબલ બી થાય, બરોબર ગરમ થાય પછી.
કાજુ, બદામ અને છીણેલું ટોપરું નાખી દેવાનું.
કાજુ, બદામ અને છીણેલું ટોપરું.
હા, પેલું નાખવાનું.
પછી ખારેક.
ખારેક.
શિયાળાનો પાક કહેવાય આને મેઇન.
પાક. ગુંદર પાક.
ગુંદ પાક.
કેરી બનાવ્યો.
હા, ખેરી ગુંદ લીધો છે ને આપણે.
પુરુષોને ખવાય.
ભરપૂર ડ્રાય ફ્રૂટ ને એનાથી બનાવેલો છે એટલે શિયાળામાં ખાવાનું અને ડિલિવરી વખતે પણ, ડિલિવરી થયા પછી પણ આ ગુંદપાક બહુ જ સારો ખાઈએ તો.
ખવાય. આ પુરુષોને ખવાય પાછું હો, લેડીઝ આ ના ખવાય.
એ બાવળ ગુંદ, હા. બાવળના ગુંદ લેવાનો એમાં. પછી
પછી છેલ્લે ગુંદ નાખવાનો.
સૌથી છેલ્લે ગુંદ.
હા.
લાલ વાળો ને કયો લાલ વાળો? બીજો કયો? બીજો
નાખું તો?
હમ.
હે?
નાખી દો, હા.
તો નાખો. આ તો પૂરો.
એવું છે.
ઘીમાં.
બસ થઈ ગયા ને તો.
બસ.
આવશે. એ પેલું સામે વાળું લઈ લો.
આ જો ચોટી થાળી દેવાનું તાપમાં મસ્ત દબાઈ દેવાનું.
હા. મસ્ત ચોસલા પાડી અને ખાવાનું. ઘણા લોકો લાડવા બી બનાવે છે, જેને લાડવા ખાવતો તો લાડવા બી બનાવી શકાય આના.
ક્રિકેટ વાળા હાથ ઉપર કરો.